અમે મા દીકરો બે કોઠીમડાના ઢગલા ભેગા કરી અને પછી નીકળીએ પાછા ઘેરે, કારણ કે મમ્મીને પાછા કોઠીમડા તોડવાના છે અને આપણે જવાનું છે આજે જુનાગઢ. જુનાગઢ થોડું કામ છે મામા અહીંયા, તો હાલો મળીએ પાછા આગળ. હજી થોડું બીજું ઘણું કામ છે, તો કામ પતાવે બધા, પછી નીકળીએ જુનાગઢ માટે. તો હાલો મળીએ આગળ. તો મિત્રો, આપણે નીકળી ગયા છે જુનાગઢ જવા માટે અને હાલતા હાલતા પહોંચી ગયા છે કેશોદ બાયપાસ. હજી આપણે જુનાગઢ પહોંચતા શું કહેવાય, કલાક જેવું તો હોય જાય. આપણું ગાડી છૂટાકવામાં આપણું કશું નથી આવ્યું. બહુ ગાડી તો નહીં, પણ આપણે 40, 45, 50, બહુમાં બહુ તો 55. પછી આપણે એનાથી વધારે રાખીએ તો પછી આપણે બીક લાગે. એટલે આપણે ધીરે ધીરે હાંકતા હાંકતા હજી કલાક જેવું હોય જાય તો પહોંચી જવાનું નિરાંતે. પાછા મામા અહીંયા ઘરથી આપણે નીકળવાનું બહુ મોડું. બહુ એટલે માની લો કે હા, 4:45 થાય ને, 4:45 જેવું થઈ ગયું છે. અને આપણે પહોંચી ગયા છે કેશોદ બાયપાસ. અને તમે જોઈ શકો છો, રસ્તા ઉપર આજે બહુ ટ્રાફિક એ ઓછી છે. અને જોઈએ હવે આગળ કેવું છે બધું. હાલો તો મળી. તો મિત્રો, આપણે જતા હતા જુનાગઢ અને શું કહેવાય, રસ્તામાં એક ભાઈ મળી ગયા છે. એ શું કહેવાય, જાય છે, હજી તો શું કહેવાય, કેટલુંક રખડે કોને ખબર, પણ શું કહેવાય, કલકત્તાના છે અને નેપાળથી બધું રખડવાના છે. હજી આપણે શું કહેવાય, દ્વારકા અને સોમનાથ ને એવું બધું અત્યારે સાયકલિંગ કરી અને જુનાગઢ જાય છે. જુનાગઢ ક્યાંક પહોંચે તો આપણે શું કહેવાય, નારિયેલ પાણી જોડે પીએ છે.
नहीं पियोगे?
कैसे हो भैया? पिए जे, पिए जे, ચોક્કસ. कैसे हो आप?
एकदम बढ़िया।
कोई बात नहीं।
और मैं पूरा डिटेल्स में बोलूँ?
बोल दो, बोल दो।
मैं घर से निकला था 28 मार्च को। फिर मेरा घर है कलकत्ता, भद्रेश्वर, हुगली डिस्ट्रिक्ट। और पहले मैं जलपाईगुड़ी, सिलीगुड़ी होके भूटान, फिर अरुणाचल प्रदेश, तवांग, तेजपुर, दीमापुर, नागालैंड, कोहिमा, फिर गुवाहाटी होके पशुपतिनाथ, नेपाल, काठमांडू। फिर उसके बाद मैं गया था राम मंदिर, फिर केदारनाथ, ऋषिकेश, शिमला, कुल्लू, मनाली, लेह लद्दाख। उसके बाद मैं गया था आपका कारगिल, श्रीनगर, जम्मू कश्मीर, फिर उसके बाद वैष्णो देवी, अमृतसर, गोल्डन टेम्पल, बाघा बॉर्डर, फिर हरियाणा, फिर राजस्थान में राजस्थान में गया था खाटू श्याम जी, जीन माता, बालाजी, सालासर, देशनोक, रामदेवरा। उसके बाद गया था जैसलमेर, करनी माता। फिर उसके बाद गुजरात में एंट्री किया, गुजरात में द्वारका, सोमनाथ, द्वारका हो गया, फिर भेट द्वारका, नागेश्वरम, फिर सोमनाथ करके अभी जा रहा हूँ जूनागढ़। इसके बाद मैं जाऊँगा बॉम्बे, गोवा, कर्नाटक, केरल, तमिलनाडु, आंध्र प्रदेश, वाइजाग, उड़ीसा होके फिर बंगाल, कलकत्ता में एंट्री करूंगा और भी 6 महीना लगेगा। टोटल मेरा एक साल का टूर है। ऐसे बात।
તો મિત્રો, તમે સાંભળ્યું એમ, ભાઈએ તો શું કે 7 મહિનાથી કન્ટિન્યુ સાયકલ ચલાવે છે અને હજી તો કેટલું રખડવાના છે કોણ જાણે, કોને ખબર. કારણ કે મિત્રો, આપણે બાઇક લઈને જવું હોય તો પણ શું કે એમ થાય કે ક્યારે પૂછશું ને શું થશે ને રસ્તામાં. અને આ ભાઈ તો જોઈ શકો છો તમે, સાયકલ લઈને જાય છે.
मेरा यूट्यूब चैनल।
મિત્રો, ગુડ ઇવનિંગ. હા ભાઈ, ગુડ ઇવનિંગ. કારણ કે આપણે આજે રાતે ગિરનાર ચડવા આવી ગયા છે, કારણ કે શું કહેવાય, બધા મિત્રો બેઠા હતા અને ઓચિંતાનું નક્કી કર્યું કે હાલો ભાઈ, આજે તો આપણે ગિરનાર જવું છે. તો વાંધો નહીં ભાઈ, ગિરનાર એમ અમથા તો નથી જ આવ્યા, કારણ કે ચેલેન્જ માર્યો છે આપણે બધા દોસ્તારો દોસ્તારે કે ભાઈ શું છે ચેલેન્જ. ચેલેન્જ તો તમને હું નહીં કહું, કારણ કે થોડોક અટપટો છે ચેલેન્જ. અને ચેલેન્જમાં આપણી વાત કરીએ તો આપણે બીજા નંબરમાં છે, આગળ એક ભાઈ છે, હું બીજા નંબરમાં છું ને બીજા ચાર જણા વાહે છે. ટોટલ આપણે છ જણા છે. કેટલા? છ. તો હવે શું કે હિંમત રાખીને આપણે ધીરે ધીરે હાલવા માંડીએ, કારણ કે આપણે બીજા નંબરથી પહેલા નંબરે પહોંચવાનું છે, કારણ કે આપણે છેલ્લે તો નથી જવાનું. કારણ કે જી શું કે ચેલેન્જમાં લાસ્ટમાં ઇનામ છે પહેલાંવાળાને નથી મિત્રો, આપણે છેલ્લાવાળાને છે. એટલે જોઈ શકશો તમે કે ભાઈ, હા, શું કહેવાય, જોવા દે ભાઈ કે હાલો ભાઈ, હું ચેલેન્જ એક્સેપ્ટ કરું. ચેલેન્જ એક્સેપ્ટ તો નહીં, પણ શું કહેવાય, મારી હાર સ્વીકાર કરું, એનું તમે બધા મને ગિફ્ટ આપી દો. એને આપણે ગિફ્ટ આપવાનું હશે તો એ ભાઈ એમ કહેશે કે ભાઈ લઈ લ્યો બ્લોગમાં, તો આપણે લઈ લેવું, કારણ કે એ થોડુંક અટપટું છે મિત્રો યાર. એટલે ચાલો મળીએ આગળ. અને જોઈ શકો છો તમે ગિરનારની સીડીઓ, ભાઈ બહુ અઘર્યું છે હો. તો મિત્રો, આ વાગી ગયા છે 1:45. હા ભાઈ, ફિટ 1:45 થયા છે અને આપણે પહોંચી ગયા છે ગૌમુખી ગંગા પહોંચવા આવ્યા. ભાઈ, હજી ક્યાંય પહોંચ્યા નથી, હજી આપણે ચડવા વહી ગયા એની કલાક જ થઈ મિત્રો. તો શું કહેવાય, તમારે જુનાગઢ જોવું હોય તો ઓ ભાઈ સાહેબ, અત્યારે અહીંથી જ જુનાગઢ અફરાતની તો તમે જોઈ શકો છો. ઓ ભાઈ, इसको बोलते जूनागढ़ का सीन. અને જોવો ને વાલા તો સ્પેશિયલ એટલે સ્પેશિયલ રાતે ગિરનાર આવવું પડે, બાકી ન જોવા મળે.
તો હાલો મિત્રો, આપણે પહોંચી ગયા છે દાતાર હિલ છે અને શું કહેવાય, હવે દાતાર બાપુના દર્શન કરવાની થોડીક જ વાર છે. અને શું કહેવાય, આપણે આ હસ્તી લોકો અત્યાર સુધી આપણને નહોતા મળ્યા. આ સુરતી લોકો અને આ બીજા સુરતી અને આપણે હરેશ મામાનો પુત્ર છે. જો ગજનો હે બહુ, જો કેવો કરે જોઈને આખું અટણ આમ જોઈને તો આમ હું કે અંધારા આવી જાય છે મિત્રો. તો આવું કંઈક છે. અને હવે જો થોડીક જ વારમાં દાતાર બાપુના દર્શન કરવાના છે, જો બની શકશે તો તમને કરાવશું. બાકી હાલો મળીએ આગળ. અને જુનાગઢનો વ્યૂ જોઈ લ્યો તમે. આમાં તમે તમારું બોલો, આમાં તો હું વોઇસ.
ઊભા કર ને, બેન ઊભા કર.
ગીત આવી જાય, ગીત આવી જાય.
કઈ બોટ?
ઈ મનાય છે.
દાતાર બાપુની આરતી ચાલુ થઈ ગઈ છે. તો મિત્રો, અમે પૂગી ગયા છે જૂની સીડીએ ત્યાં આજે ઉતરવા. આપણે ભાઈ કાલના ભાઈ આગળ છે, મીન્સ કે રોનકભાઈ. અને જો ત્રિવેદી કુંડ અને શું કે લીફ્ટનો નજારો ને આ બધું તમે જોવો તો ખરી યાર. આ આનંદ લેવો હોય તો તમારે અહીંયા ગિરનાર આવવું પડે. બાકી અમારો ભલે હાથ બેસી જાય, બાકી ગિરનાર આવે બાર. હાલો
હલો,
ક્યાં હલીને જવું તમારે ભાઈ?
એટલે રાખો, એટલે રાખો.
લાઈન લેવા જઈ. મારી લાઈન ચાલ રહે તો.
તારો ફોન ભૂપ નો થઈ જાય ત્યાંથી.
ના નો ફોન નો લે. તમે એને ખોળામાં, તમે ખોળામાં કરી દે બધા વાંદરા.
મચ્છર બહુ ભેડા.
બધું કઈડી જ જાય.
કઈ નીકળાય જ નહીં કાના મારે.
આ બીચ કેમ લીધું?
નીચે.
નીચેથી ન ખોટું છે હાવ.
હા, રાતે લઈને આવ્યો ને.
હા, રાઈતે.
હા.